Pregnancy દરમિયાન કઈ કઈ વેક્સિનની જરૂર પડે છે, લેવી જોઈએ, કઈ કઈ વેક્સિન જરૂરી છે pregnancy માં?
વેક્સિન એટલે રોગ પ્રતિકારકતા માટેનું ઇન્જેક્શન અને બાળકને તો એ આપવામાં આવે જ છે, પરંતુ તમને ખબર છે કે પ્રેગ્નન્ટ લેડીઝે પણ અમુક વેક્સિન લેવી જરૂરી હોય છે અને ખાસ કરીને એમાં ટીટીની વેક્સિન, ટીડેપ એટલે કે ટીટેનસ, ડિપ્થેરિયા, પર્ટુસિસની વેક્સિન અને ફ્લૂ વેક્સિન. ટીટીની વેક્સિન લગભગ તમે 13-14 વીક્સ પછી ગમે ત્યારે લઈ શકો અને ટીડેપ એટલે ટીટેનસ, ડિપ્થેરિયા અને પર્ટુસિસની વેક્સિન તમે 27 અઠવાડિયાથી 36મા અઠવાડિયે લેવામાં આવે છે. ફ્લૂની વેક્સિન તમે ગમે તે ટ્રાઇમેસ્ટરમાં લઈ શકો, પરંતુ ખાસ કરીને 26 વીક્સ પછી તમે લો તો વધારે સારું અને શિયાળાની સિઝનમાં તો એ લેવી જરૂરી જ છે. જરૂર પડે તો તમને રેબીઝની વેક્સિન, એટલે કૂતરું કરડી જાય તો રેબીઝની વેક્સિન પણ લેવી સેફ છે. એમએમઆર એટલે કે મિઝલ, મમ્સ અને રૂબેલા અથવા તો એકલા રૂબેલાની વેક્સિન અથવા ચિકન પોક્સની વેક્સિન અવોઇડ કરવી જોઈએ. અને કોઈક વખત બાય ચાન્સ તમે સર્વાઇકલ કેન્સરની વેક્સિન લીધી છે અથવા તો હિપેટાઇટિસ બીની વેક્સિન લીધી છે અને અચાનક તમને pregnancy રહી ગઈ, તો ચિંતા કરવાની જરૂર નથી. આ વેક્સિન રેકમેન્ડેડ નથી pregnancy માં, પણ કોઈ વખત જો તમે pregnancy પ્લાન કરતા હોય અને લેવાઈ જાય તો એનાથી ડરવાની જરૂર નથી.